આ આ જે વ્યક્તિ છે સર, આ વ્યક્તિ કારણ કે ક્યાંક ને ક્યાંક પોતે પણ પોલિટિકલી જોડાયેલા છે, એટલે પોલિટિકલી એ પોતાનું ઇમ્પોર્ટન્સ બતાડી રહ્યો છે ત્યાં આગળ. અને દરેક જગ્યાએ આપણે જોયું કે પોલિટિકલી જે લોકો મહત્વ રાખે છે એ લોકો માટે કોઈ પણ ગુનો કરવો આસાન લાગે છે એ લોકોને, કે અમે છૂટી જઈશું કે પૈસાથી લોકોને ખરીદી લઈશું.
વિકૃત તો પછી એ તો પહેલેથી પણ હમસતો એ એક જાતનું તમને કહેવાય ને ઇરિટેટ એવું વ્યક્તિત્વ હતું, તિરસ્કૃત થઈ જાય એવું. એ બહુ આપણી કાઠિયાવાડી ભાષામાં ખોચરું પ્રાણી, આ ખોચરું પ્રાણી છે.
હમ
એ આરટીઆઈ એક્ટિવિસ્ટ હતો. ત્યાં એના આસપાસમાં જેટલા હોય બધાની સામે આરટીઆઈ ની બધી કરે અને બધાને એવો હેરાન કરતો હતો કે ઓલા લોકો એને કાઢી મૂક્યો. એ કાઢી મૂક્યો એટલે એને એનું પોલિટિકલી તમને કહું છું શું એનું વર્જન છે એ તો એમાંય હતો. આમાં એવું છે કેટલાક ખરાબ માણસો ને લોટકા બહુ હોય.
હમ
લોટકા એટલે ઈ ઓલા મિર્જાપુરી લોટા જેવા, ગમે ત્યાં ઢાળ મળે ત્યાં ઢળી જાય, કારણ કે એનો અંતિમ ધ્યેય હોય પોતાનો હિત સાધવાનો.
બિલકુલ.
એને કોઈ નીતિ નહીં, કોઈ નિયમ નહીં, કોઈ પ્રતિબંધ નહીં, કાંઈ નહીં. એને એમ લાગે કે અહીંયા લાભ મળે એટલે લડી જાય. RSS માં જવાથી ફાયદો છે એવું એને લાગે એટલે ચડ્ડી પહેરી લે. આ બંધ કરતો શું છે? તો પેલી વાત તો એ કે RSS માં જોડાણો એટલે એને ખબર હતી કે RSS નો, એટલે એક તો ઈ હતો, પણ ઈ દારૂ પીવાની ટેવ વાળો હતો એવું આપણે સૂત્રોએ પણ કીધું છે ને પણ છે ને અહીંયા આપણે ફરિયાદમાં પણ છે કે દીકરીઓને દારૂ પાતો.
હમ
હવે તમે વિચાર કરો, દવાના નામે દારૂ, શરદીની દવા છે, શરદીની દવા છે એમ કરી આ દીકરીઓને દારૂ પાતો, બિચારી બાળક ઓલી છે નાદાન, એ પી લેતી. પછી સ્વાભાવિક દારૂ પીવાની ટેવ વાળો હોવાના કારણે RSS ના કંઈક પ્રચારક પ્રચારક હતા, એને મહામંત્રી કે મંત્રી જેવું એનું પોસ્ટ હતી, એમાંથી પણ એને કાઢવામાં આવ્યા. અને એના પત્ની પણ amreli ની એક સ્કૂલમાં ટીચર છે, શિક્ષિકા છે.
હમ
દારૂ બારૂની ખબર હોય, બીજી બધી ખબર હોય, પણ તમે દારૂ સ્વયં એક એવો શૈતાન કે રાક્ષસ છે કે એને તમે જયારે પોતાનામાં આવિષ્કાર કરાવડાવો પછી બધી શૈતાનિયત જ થાય. આ ભાઈની બદલી આ બીજી જગ્યાએ નોકરી કરતો હતો, પણ તમે કીધું પોલિટિકલી શું છે, પરસોત્તમભાઈ રૂપાલાના સગા બેન છે, આ ભાઈની સગી કાકી થાય એવી વાત નથી આપણે જાણી છે.
કેન્દ્ર પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના વર્તમાન સાંસદ ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમભાઈ રૂપાલા, એના બેન એ આ ભાઈ જે હરામ ખાયો છે બદમાશ, એના સગા કાકી થાય. અને જાણવા તો એમે મળ્યું છે કે આની બદલી, કારણ કે એના પત્ની તો અહીંયા હતા જ, એક જગ્યાએ નોકરી કરે જ છે, એના પત્ની અહીંયા એક સ્કૂલ છે ત્યાં શિક્ષિકા છે, હું તમને નામે આપું, આપણે જે વિગત મેળવી છે એની પ્રમાણે એનું નામ છે, એક સેકન્ડ, હા, બહારપરા, અમરેલીનું બહારપરા નામનો વિસ્તાર છે, ત્યાં એમના પત્ની શ્રી નોકરી કરે છે શિક્ષિકા તરીકે. આ ભાઈ ભારતનગરમાં નોકરી અત્યારે લાગ્યા, એ લાગ્યા કોને કારણે? કહેવાય છે કે એની બદલીમાં પણ પરસોત્તમભાઈ રૂપાલાની ભલામણ કામ કરી ગઈ. હાલાકી પરસોત્તમભાઈને ઈ ખબર ન હોય કે આ દારૂડિયો છે કદાચ, કે આટલો ભ્રષ્ટાચારી, ઈ ખબર ન હોય એવું બને. જુઓ, માણસ છે ને એવું એ કરી હોય તો એમાં પરસોત્તમ આપણે વાંક નથી કાઢતા, પણ પોલિટિકલ આમાં શું થતું હોય છે બેન, કે પરસોત્તમભાઈના સગા છે ઈ પરસોત્તમભાઈએ તો એને સગાના હોવાને નાતે કે એક સહાનુભૂતિપૂર્વક કામ કરી દીધું, પણ પછી આવા લોકો, મેં તમને પેલા કીધું ને કે ઈ મિર્જાપુરી લોટા જેવા હોય, ગમે ત્યાં ઢળી જાય અને પોતાનું કામ કરી લે. પરસોત્તમભાઈ કે કે ન કે, આ એમ કહીને ચરી ખાતો હોય કે પરસોત્તમભાઈ મારા સો એસો સગા સંબંધી થાય, અને સગા હોય એટલે સ્વાભાવિક છે કોઈ એને કઈ બીજું ન કરે, એટલે એમાં એ ચરી ખાતો હતો. એટલે એની બદલી પણ જે થઈ અમરેલીમાં એ પરસોત્તમભાઈ રૂપાલાને કારણે થઈ હોવાનું. તો ટૂંકમાં બધી પ્રકારની ભેળ છે આમાં. પોલિટિકલી એંગલ છે, એટલે કે એના સંપર્કો છે, પોતે પણ ઓછી માયા નથી, મગજનું મેં તો ખોચરું પ્રાણી કે આરટીઆઈ કરીને હેરાન કરવા સિવાય ધંધો નહીં, એટલે બધા કે ભગવાન બચાવ, આપણે કે વ્યસનથી છેટા, એટલે એને RSS માં પાછો દારૂડિયો હતો એટલે RSS માંથી નીકળી ગયા. હવે આને પાછો શિક્ષક શબ્દ આપણે લગાડવો પડે ને, એ પણ બહુ મોટી કમનસીબી છે. આવા આવા વ્યક્તિને શિક્ષકની નોકરી મળી જાય છે, માસ્તરની નોકરી મળી જાય છે, એ ભયંકર ઘટના નથી બેન? એ થઈ. તમે વિચાર કરો, પચીસ લાખ રૂપિયા ફરિયાદ નહીં કરવાની ઓફર કરે જે માણસ, એ કરી કોણે?
બિલકુલ.
એ પાછા એક પક્ષના નેતા. વિચાર કરો તો આને નોકરીની શું જરૂર હોય મને કયો જી. પચીસ લાખ ઈ પોતાના ખીચામાંથી તો દેવાનું નથી, દેહ તો આરામ ખાયા પાસેથી જ દેવાના છે. તો પચીસ લાખ રૂપિયાની જેને કઈ પડી નથી એને માસ્તરે કેમ કેવો? આ નેવું ટકા કેસમાં તમને કહું આપણા ગુજરાતમાં જ આ સત્યાનાશનો પાયો ચાલે છે અને સરકાર તમારી આ આઉટસોર્સિંગ થી જે ભરતી થાય છે એમાં એટલા બધા ગફલા હાલે છે, કારણ કે કોઈ પણ પ્રકારની ડિગ્રી નહીં, કોઈ ક્ષમતા નહીં, કોઈ આવડત, તમ કાગળિયા હાચા ખોટા જાહેર કરીને જેમ પરદેશ સુધી લોકો પહોંચી જાય છે. એમ સાચા ખોટા કાગળિયા કરીને ડિગ્રી લઈને માસ્તર બની જાય. આણે એક ડમી માસ્તર રાખ્યો હતો, જે બીજા મહેસાણા બેસાણામાં ખબર છે વચ્ચે એવા આવ્યા હતા કેસ કે ઈ ડમ ઈ શિક્ષક હોય ઈ ચોક અને પોતે તો પરદેશ જાય.
હમ હા, એ પોતે ત્યાં કામ ન કરતો હોય ને. હા.
એમ આ ભાઈ જે છે એને પણ એક ડમી શિક્ષક રાખ્યો હતો. બોલો કે બાકીના સમયમાં જયારે ભાઈ પી ગયા હોય કે ભાઈને કંઈક બીજે આડાવડું જાવા કરવા તો ડમી શિક્ષક હોય એ પાછા ભણાવે એટલે એની હાજરી પુરાઈ જાય, ભાઈની પગાર બગાર ન અટકે. હવે તમે ભવિષ્ય છે એની હારે જ આવું ખિલવાડ કરનારી ભામ ભેળી કરીને મૂકી દેતા. એ સરકારને ધૂળ પડી, એ કોન્ટ્રાક્ટ પદ્ધતિને ધૂળ પડી અને માવતર તો લાચાર જ છે બિચારા, એને ક્યાં ખબર છે આ બધી પરિસ્થિતિની. એને તો એમ કે બધા માસ્તરો જે છે માના સ્તર જેવા જ હશે એટલે સંતાનોને મોકલી દે. બહુ મોટી વિપદા છે બેન આ. આની તો ગજબની ક્રાંતિ માગી લે એવું છે ને, તો આ દેશ તો આપણું ગુજરાત ને બધું હળીને પડીને પાધર થઈ જશે, કારણ કે તમે પાયામાં જ આટલું નુકસાન કરાવી રહ્યા છો. જી બેન.